બચ્ચા પાલતી ખાય છે તરબૂચ જો બધા. હાલો ચાયની ચુસ્કી લેવા. મરચાનો ઢગલો જો અને હાલો ડાયરો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ સીતારામ. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. ને ડાયરો અત્યારે વાગી ગયા છે આપણે સવારના સાડા નવ થઈ ગયા છે. આજ તો નવ્યા વંશિકાને નવ્યાને દર્શનને રજા છે સ્કૂલમાં. આજ પ્રવાસમાં જવાનું હતું કા નવ્યા? પ્રવાસમાં જવાનું હતું એટલે આજે સ્કૂલમાં રજા છે, જેને ના જવાનું હોય એને. ને ભાભી જો વાસણ ઉઠ્યા અહીંયા અત્યારમાં વાગી ગયા સાડા નવ. ને પૂરી જો અહીંયા રમે પપ્પા પાસે. પરીક્ષા આમ જતા
પપ્પા વિયા નો જાય એટલે પકડી રાખ.
છે. બાપુ આવ્યો જો સલાખા લઈને. બાપુ મામ લાવ્યા આજ તો હે સોનું. બાપુ મામ લાવ્યા જો, શિયાળામાં તરબૂચ આવ્યા જો. આ તરબૂચ નું તો તરબૂચ નું છે રબલું આવી ગયો. મજા આવશે સોનું ને નરસન ને વંશકાન બધા જો. બધાને નાખી દીધું ખડ, આપણે કાલે લીધું તો એ ઓલી બાજુ બધા નાખી દીધું. સુરજ ને મીરા ને બધાને ખાય બધા. બા જો અત્યારે ગોરાડા ગોળીમાં ભરી દીધા છે છાશ ફેરવવાની. જે આપણે દહીં આવે દહીં ઓલી ગોળીમાં નાખી દીધું તો છાશ ફેરવવાની. તાજી તાજી છાશ મજા આવે પીવાની, ગાયની દેશી ગાયની છાશ. પૂરી શાને છે પપ્પા હારે જ આવું તું રોકાણ આવે.
મારે પાસે આવતું નથી.
એ પૂરીશા પપ્પાને ટાટા કહી દે, ટાટા.
પપ્પા ટાટા બાય બાય થઈ ગયા કા? ટાટા કહી દે તું ટાટા. આમ કાકાને કહેતો
પૂરીશા પૂરીશા જો અમારે બધી બચ્ચા પાલટી ખુશ થઈ ગઈ, રાજી રાજી થઈ ગઈ જો તરબૂચ આવ્યું.
મમ મમ આવ્યું કાકાને કે મમ મમ.
ચાલો મિત્રો હવે આપણે જવા દઈએ મરચાં વીણવા. તો ભાવ ગઈકાલે મરચાં વીણ્યા સારા આવ્યા છે, સાડા ઓગણીસ રૂપિયા એક કિલોના ભાવ આવ્યો છે. તો મરચાં વીણી લઈએ. જો ઓછા આવ્યા હોત તો મરચાં નહોતા વીણવાના અને આપણી ચણામાં હાથી આંકવા જવાનું હતું, તો હવે ચણાના હાથીનું કેન્સલ કરીએ અને મરચાં વીણવા જવા દઈએ આપણે. એટલે ભાવ તો સારા છે. શું કહેવાય દેશે?
ફોન
હે હે દેશે ફોન કહેવાય?
ફોન
એવો હોય ફોન, એમાં રિંગ આવે ડબ્બો એટલે ઓલી અંદર કાંટો હોય એમાં ભરાઈ જાય.
મારે એક ભરાઈ ગયા બે બે
લાવો તો બેલ
તારે લઈ
કપડા બદલાવો.
તારા
હજી આપણું બિલ આવી ગયું છે. સાડા ઓગણી ભાવ આવ્યો છે.
બે ભરાઈ ગયા.
અને આજ તો સાંજે હેરાન થઈ ગયા નહીં બાપુ? ફૂટ્યો આવ્યો આમથી ઝાપેથી બધું કાઢી અને ગરી ગયો તુરમાં, માન માન કાઢ્યા નહીં બાપુ?
થાકી ગયા થોડા દસ જણા થોડા હતા.
કેટલા, હા, આઠ નવ જણા હતા, બધા થઈ કાઢ્યો બાય. આપણી જાય આપણી તુરમાં કરી ગયો.
હવે તીરાવા આવી જાવ બધા, હાલો.
બાપુ ચીરાવા બોલાવે તમને.
તરબૂચ ખાવા.
તો આમ બહાર કો આપણે એમ ત્યાંથી કોક તગડતું છે તે શુભા માર્ગે કરી ગયો.
હવે બધા તરબૂચ ખાવા, તરબૂચ તરબૂચ.
પછી વાહે ભી થાય એટલે ગેટમાંથી ખીલા નીકળી ગયા, માથા માર્યા અને ગરી ગયો અંદર તુરમાં. તે અંદર તુરમાંથી પછી કાઢ્યો રાત્રે એક વાગે ઠેઠ અડધી રાતે, બોલો. ને જો આવી ગયું તરબૂચ. જો બચ્ચા પાલતી ખાય છે તરબૂચ. જો બધા બેસી ગયા તરબૂચ ખાવા.
પૂરું ખાઈ પૂરું.
પોરીસાને જો મજા આવી ગઈ. એ બારું આવે પાણી બધે પોરીસો.
દીકો એમ ખવાય બધું.
પૂરી મજા આવી તરબૂચ ખાવાની. બધા ખાવાનું દેતી પૂરી સાબે.
એ જવા દે મરચા વીણવા, એટલે મરચાનું કામ એક આપણે પતે. આજે તુર વેચવાની વીણવાની નથી, તુર હવે આવતીકાલથી ચાલુ કરવાની વીણવાની. ચાલો મિત્રો, ફાઇનલી વાગી ગયા છે સાડા બાર થઈ ગયા અને જો આપણે મરચાનો ઢગલો થઈ ગયો, પાંચ સાડા પાંચ છ નો જો થઈ ગયો ઢગલો એકદમ મોટો જબ્બર. તરબૂચ ખાવા આવી જાવ. તો જો આ રહ્યો આપણો મરચાનો ઢગલો, જો અને એ મોટો, આ લગભગ સો ઉપર ગાંહડી થાય છે, સો કા સાત ગાંહડી. તો જોઈ હારા થાય પછી ખબર પડે કેટલા થાય. તો આજ સવાર બાપુ તરબૂચ લાવ્યા એ જો ખાય.
તરબૂચ
દર્શનને ખાવાનું કા દર્શન, દર્શનને બહુ તરબૂચ ભાવે કા દર્શન?
હું ભૂકેડું.
ને બા જો અત્યારે શાક બનાવે છે, રીંગણા સુધારીને મૂક્યા બાએ. સવારમાં શાક થોડું થયું છે, બા રીંગણા નાખી દે એટલે બધા થઈ રહી છે. અત્યારે બા દેશી ચૂલે શાક બનાવે છે.
આપણે મરચાં બધા સાફ થઈ ગયા અને ગાંડી બંધાઈ ગઈ. ચાર ગાંડી અહીંયા ને બે અહીંયા, તો છ ગાંડી આપણે મરચાં સાફ થઈ ગયા. ને જો એટલા ખરાબ મરચાં નીકળ્યા છે, વાંકડિયા ગોકડિયા હોય ને એવા મરચાં. વાગી ગયા છે દોઢ. જો રોટલા બનાવ્યા બાજરાના, બનાવી નાખ્યા બાય રોટલા. જો
આજ મસ્તી મજાના બનાયા રોટલા.
કેવા મસ્ત મજાના બનાવ્યા, કેવા બનાવ્યા કમેન્ટ કરજો બધા.
જો
જો મસ્તીના બાય રોટલા બનાવ્યા.
ગોળ ગોળ જો બનાયા.
ચાલો મિત્રો, હવે બપોરા કરી લે. મરચાં એ બધું થઈ ગયું સાફ. હાલો બા બાપુ બપોરા કરવા. બાપુ જો મજા નથી, ઉઈ ગયા જો પાછા. હલો વંશિકા, હાલ અત્યારે ના હોય, હવે બપોરા કરવાના. હાલો,
કેમ એમ થયું? બપોરાનું વાળું થઈ.
તો વાગી ગયા છે સવા ત્રણ અને જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. અને જો અત્યારે હું જાઉં છું ગેટ બંધ કરવા, આપણે દરવાજો. આપણી મરચાંની ગાડી હતી એ બધી શાક માર્કેટ વહી ગઈ. આજ તો પિકઅપ આવી હતી, તો જો ઝાપો ખુલ્લો છે, ઝાપો વાસી ને જો પેટ પૂજા પણ કરી લઈએ. આપણી જામફળીનું જામફળ, તો નાસ્તો પણ કરી લઈએ ને પછી જવા દઈએ. આપણે ચણામાં હાથી હાંકવાનું છે આપણો ગેટ, તો એ ગેટ વાસવાનું છે આપણે. ને ગઈ રાત્રે જો ખૂટ્યો આવ્યો હતો આ બાજુથી, માથું મારીને જોઈએ એક આ ખીલો આપણે ત્યાં તમને હુક દેખાડું. આ રહ્યું ને આ હુક આવડો, એને છે ને આ હુકને અહીંયા આ રીતના આમ ચડાવી દેવાનો, એટલે ગેટ થઈ જાય બંધ આપણો. તો એ ખૂટ્યો બહારથી આવ્યો તો એ મમ્મી માથું માર્યું હોય એક આ ખીલો ને એક જો આ હુક આપણે ભરાવાનું, એ નોખા કાઢી નાખ્યા હતા. ઝાપો ખુલી ગયો. પછી આપણી તુવેરમાં ગરી ગયો હતો રાત્રે એક વાગે. પછી સાત આઠ જણા થઈ કાઢ્યો બારો, એ આમ થઈને વહી ગયો હતો. પછી ચાલો આપણે ઝાપો વાસી દઈ. ગેટ થઈ ગયો બંધ આપણો દરવાજો. ચાલો મિત્રો, વાગી ગયા છે પોણા ચાર થઈ ગયા અને જો અમે અમારો દેશી જુગાડ લઈને આવી ગયા છીએ ચણામાં હાથી આંકવા. તો ખડા ચણામાં ક્યાંક ક્યાંક ખડ ઉગ્યું છે પારું પારું, જે માંડવીમાં જ્યાં જ્યાં પાક્યું હતું ત્યાં ખડ ઉગ્યું છે. તો એ હાથી આંક નાખીએ, પછી ત્રણ ચાર દિવસ જવા દઈ ને પછી પાણી પાઈ દઈશું. આપણે ચણા જો આવા દેખાય લાઈન સીધી, જો લીલી શામ દેખાય ને, મસ્ત ના ચણા થઈ ગયા. આપણે વાવ્યા પછી એકવાર દેખાય હતા ઝીણા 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 હતા તઈ, એ પછી જો આજના અત્યારે જોઈ લે તમે. તો મિત્રો વાગી ગયા છે સાંજના સાડા ચાર થઈ ગયા અને જો ચા બનાવી સાડા ચાર વાગ્યા નહીં, તો મસ્ત મજાની ચા. આ ચા દેવા જાય છે બાપુને. જો બાપુને મજા નથી આ, જો ગોદડું વાટીને હુતા બાપુ.
હાલો સા સા
ચા પીવા નથી? હાલો આવી જાઓ ચા પીવા, તમારે પીવી હોય તો. મસ્ત મજાની ચા, કડક કડક.
કડક બની ગઈ, ગળત ગમે એવી હોય.
હાલો ચાયની ચુસ્કી લેવા, મજા આવે ચા પીવાની.
ચા વધી છે થોડી કીધી.
તમે ભાગી મૂકી. હાલો
બાન ભાગની ચા વધે, બાન પીવાની ન હોય ને.
તો બાપુ ચા પીને આવી ગયા. ચાલો આપણે જલ્દી જલ્દી ચા પી લઈ, પછી ચાર પાંચ કેરા હાકી નાખીએ ને પછી ડુંગળી ઉબાળવાની છે અને રજકોય વાઢવાના. હાલો ચા પીવી હોય તો આવી જાઓ,
કેમ અત્યારે કેમ ઉંબાવી?
સવારે મોકલવાની.
હવે મોકલી
હમ બપોર મોડું થઈ જાય. ડુંગળી સવારમાં વે બપોરે વહેલા વેચાય બાર વાગ્યે. એ આપણે ઠેઠ આપણે તુર ને મરચાંની બધી બે વાગ્યા પછી વેચાય ને ડુંગળી ને એ બધું જેમ ધાણા છે, મેથી એ બધું હવા બપોરે બાર વાગ્યે વેચાઈ જાય. પછી મોડા મોડા જાય મોડા જાય એટલે એનો કાંઈ બહુ જોવે એવો ભાવ ના આવે, કેમ કે લેવાવાળા હોય નહીં કોઈ.
સકડા વાળો મોડો આવે, સકડા વાળો મોડો આવે.
સકડો આવે મોડો.
વાગી ગયા છે સાંજના પોણા છ થઈ ગયા અને આપણે અડધા ચણામાં હાથે હકાઈ ગયું છે. તો એકદમ કમ્પ્લીટ અડધા ચણામાં હાથે હાલી ગયો. જોઈ શકો મિત્રો, આપણે ચણામાં હાથે હાલી ગયું તો કેવા એકદમ લીલાછમ સા દેખાય. ને સુરજ દાદા જો હવે આથમવાની તૈયારી છે. ને જો આ બાજુ હાથી નહીં ચાલ્યું એમાં હારા ન દેખાય ગયો, એમાં સા ન દેખાય, ધોળું ધોળું દેખાય. અને આમાં જો હાથી હાલી ગયું એટલે એકદમ કાળું થઈ જાય અને દેખાય લીલું સમ. ને ચણા પણ હાલો તમને બતાવી દઉં. તો જો આ રહ્યા આપણા ચણા, જો દેખાય ચણા, મસ્તીના ચણા થઈ ગયા આપણા, અવડા અવડા ચણા થઈ ગયા આપણે. આજથી લગભગ પંદરક દિવસના થઈ ગયા ચણા. જો કેવા એકદમ લીલા છમ સા દેખાય સીધા એકદમ. ને અત્યારનું વાતાવરણ આવું છે કંઈક, કેવું સુંદર મજાનું વાતાવરણ અત્યારે. ચાલો પોણા છ થઈ ગયા છે અને હવે આપણે જવા દઈએ ઘરે. અને હજુ જો રજકો વાઢવાનો ટાઈમમાં રજકો વાઢવા રહીશ તો અંધારું થઈ જશે. અને પછી આપણે ડુંગળી ઉંબળવાનું કામ કેન્સલ કર્યું, કેમ કે જો આ હાથી હાલી જાય એટલે ચાર પાંચ દિવસ પછી એમાં પાણી પણ પી જાય. તો ચાલો મિત્ર, વાગી ગયા સાડા છ થઈ ગયા અને જો રજકો વાઢતા અંધારું થઈ ગયું. ને જો અત્યારે વાળુની તૈયારી હાલે છે, શાક બને. ને મારે રાત્રે જમવાનું હોય ને વાળું કે, અને સવારે જમવાનું હોય એને શિરામણ, અને બપોરે જમવાનું હોય એને બપોરા કે. તો હાલો હવે રજકો બધા આવી ગયો, તો એક ગાડી કલ્પે લઈને આવી ગયો. ને ગાયું દોવાનો ટાઈમ થઈ ગયો નહીં બા?
હાલો હવે મેં અંધારું થઈ ગયું, આજ મોડું થઈ ગયું.
અંધારું થઈ ગયું.
હાથી હાંકવામાં રહ્યા હતા, રસકો વાઢવામાં મોડું થઈ ગયું. હાલો તમે વિડીયોને લાઈક કરી દો અને અમે દોઈ લઈ ગાયો. ને આ તમે એક લાઈક કરવામાં થોડીક કંજુસાઈ કરો છો. આપણે વ્યૂ આરે એક હજાર ઉપર આવે અને લાઈક માત્ર એકસો વીસ ત્રીસ જ આવે. તો પ્લીઝ એક લાઈક કરો, તમને મોટિવેશન મળે અને વીડિયો બનાવવાની પણ મજા આવે. ને તો પ્લીઝ એક લાઈક પણ કરી દીજો. અને અહીંયા જો દર્શન ને નવ્યા સોનું ત્રણેય રમે છે. ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી જણાવજો.